હું બ્લિંકિટ ડિલિવરી પાર્ટનરમાં જોબ કરું છું. મારું નામ રઘુવીરસિંહ પઢિયાર છે. અમે બધા ડિલિવરી પાર્ટનર ત્યાં જોબ કરીએ છીએ. અમારે ત્યાં સંસ્કૃતિ સલૂન છે, ત્યાંથી અંદર એન્ટર થવાનો રસ્તો છે. ત્યાં બંને સાઈડ કેવું છે, અમારું પાર્કિંગ છે અને બંને સાઈડ વચ્ચેથી જે સંસ્કૃતિના માલિક છે કે અધરવાઇઝ કોઈ પણ હોય, એની ગાડી ત્યાંથી બેઝમેન્ટનો રસ્તો છે ત્યાંથી અંદર જાય છે. એટલે જેવી ગાડી આવે એવા અમારા જે રાઇડરો હોય એ તરત ત્યાંથી ગાડી સાઈડમાં હટાવી દે છે.
અચ્છા.
પણ આજે એવો બનાવ બન્યો કે જે સંસ્કૃતિના જે ઓનર છે, કે ઓનર છે કે કોણ છે અમને એટલો ખ્યાલ નથી, એ આવ્યા, ગાડી સીધી એકદમ ડાયરેક્ટલી આવી ગઈ, કોઈને હોર્ન બી નહીં માર્યો કે કંઈ નહીં, અને ડાયરેક્ટલી બાઇકમાં ઠોકવાનું ચાલુ કરી દીધું.
હમ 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 અચ્છા, નુકસાન થયું હશે.
નુકસાન મારા એક ભાઈનું બાઇક હતું, એને નુકસાન થયું છે. પછી ત્યાંથી એ ભાઈ એવું કીધું અમને કે okay, I am so sorry એમ.
હમ
એટલે થોડો આગળ ગયા, થોડા આગળથી આમ ટર્ન પડે છે થોડો બેઝમેન્ટમાં નીચે ઉતરવાનો, ત્યાંથી અમને આગળ બીજું બાઇક હતું અને બે ત્રણ બાકડા મૂકેલા હતા, એ બાકડામાં ઇનડાયરેક્ટલી ઠોક્યું અને ત્યાંથી ઠોકીને અમારો એક રાઇડર બાઇક હટાવતો હતો, સડનલી એના ઉપર ગાડી આવતી હતી. બીજી એક ગાડી સાઈડમાં પડી હતી, એને ડાયરેક્ટલી ઠોકી અને સીધી એના ઉપર ગાડી આવતી હતી અને બે ત્રણ ટેબલ તૂટી ગયા છે, બાઇકને બી ઘણું નુકસાન થયું છે અને અમારા એક રાઇડરને વાગી બી છે.
જી, આ તમે નડતર ઉપર પાર્કિંગ કરો છો એવું?
ના ના, નડતર પાર્કિંગ નથી, અમારું અમારો સ્ટોર ત્યાં છે, એટલે અમારું સ્ટોરનું બહાર જ પાર્કિંગ છે. અમારે બાઇક મૂકવા મૂકવા માટેની બહાર જ જગ્યા આપેલી છે, એટલે અમે બહાર પાર્ક કરીએ છીએ.
જગ્યા તમે એ રીતના રાખો છો કે કોઈ ઇમરજન્સી વાહનને જવું
ઇમરજન્સી આવે, અરે ઇમરજન્સી તમે ત્યાં આવીને જોઈ શકો છો, તેના અમારી જોડે સીસીટીવી ફૂટેજ છે, ઘણા બધા છે. ત્યાંથી રોજના એક ગાડી નહીં નીકળતી, ઘણી બધી ગાડી નીકળે છે ત્યાંથી. રોજની પચાસથી સો ગાડી નીકળે, ત્યાંથી જ બેઝમેન્ટમાં જવાય. આ રીતનો કોઈને પ્રોબ્લેમ થયો નથી.
હમ શું તમે માનો છો કે આ જાણી જોઈને કર્યું છે?
એ મોટા માણસ છે, આ જાણી જોઈને કરેલું છે. અમારી પાસે પ્રૂફ છે, અમારા ફોનમાં પ્રૂફ છે, અમે વિડીયો બી ઉતાર્યા છે અને આ જાણી જોઈને કરેલું છે.
અત્યારે ક્યાં આવ્યા છો તમે?
અત્યારે અમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. અમારા બે રાઇડર છે, એમને અંદર લઈ ગયા છે.
શું માંગ?
અમારી માંગ એટલી જ છે કે અમારા જે રાઇડરનું બાઇક તૂટ્યું છે અને અમારા એક ભાઈને હાથમાં વાગેલું છે અને જે નુકસાન થયેલું હોય એ અમને એની ભરપાઈ કરી દે અને અમારા રાઇડર પ્રત્યે જે મિસબિહેવિયર કર્યો છે એના પ્રત્યે માફી માગી લે, કેમ કે એમની ભૂલ છે.
જી, કો કોણ છે આજે વાહન ચાલક છે?
આ જે છે એ સંસ્કૃતિ સલૂન છે, એના ઓનર છે.
જી, એટલે એ જગ્યા એમની પણ હશે એવું છે?
એ જગ્યા કોઈના પ્રાઇવેટ નથી, કોમન છે, હર કોઈની જગ્યા છે, કેમ કે કોમ્પ્લેક્સ છે મોટું, એની અંદર બધા અલગ અલગ પાર્ટી છે.
હમ બરાબર. તો કોમ્પ્લેક્સની અંદર પાર્કિંગની જગ્યા છે કે નહીં?
પાર્કિંગની જગ્યા છે, બેઝમેન્ટમાં જગ્યા છે,
અચ્છા.
તો પછી આ જે બનાવ બન્યો કેવી રીતના થોડું?
આ બનાવ આ બનાવ એ રીતના બન્યો છે કે બધા બાઈકો મૂકેલા હતા.
હમ
આવી રીતના રેગ્યુલર બાઇક બાઇક આવે છે, અમે રોજ રાઈડ થઈ બાઇક મૂકીએ છીએ અને ઇનડાયરેક્ટલી આજે અમને હોર્ન બોર્ન માર્યો નથી અને સડનલી આવી ગઈ ગાડી.
હમ હમ જી
ગાડી આવી તો તમે હોર્ન મારો, બરાબર છે? તો અમે બાઇક દર વખતે સાઈડમાં હટાવી લઈએ છીએ, તો આ વખતે તમે અમે અને અમારા રાઈડરો અમારી અમારી પાસે પ્રૂફ છે, એ લોકો બધા હટાવતા હતા, એ રીતનો બી પ્રૂફ છે અમારી જોડે.
જી જી જી.
એ લોકો વિડીયો વિડીયોમાં બી અમારી જોડે છે કે બધા સાઈડમાં બાઇક હટાવે છે અને ઇનડાયરેક્ટલી એમને ગાડી ઠોકવાનું, ગાડીથી બાઇકને સીધું ઠોકવાનું ચાલુ કરી દીધું. મારું નામ છે રઘુવીરસિંહ પડિયાર.